ખેડા એલસીબીના કાયદાકીય સેવક પ્રદીપસિંહ મહિડા અને પંકજભાઈનું સન્માન, બે વર્ષ જૂના મર્ડર કેસનો ભેદ ઉકેલ્યો. આજ રોજ ચિસ્તિયા ફાઉન્ડેશનના પ્રમુખ અને મુસ્લિમ સમાજના અગ્રણી સોહિલભાઈ ચિસ્તિયા દ્વારા ખેડા જિલ્લા એલસીબી પોલીસમાં ફરજ બજાવતા પ્રદીપસિંહ દેવેન્દ્રસિંહ મહિડા અને તેમના સાથી પંકજભાઈનું તેમના ઉત્તમ કાર્ય બદલ સન્માન કરવામાં આવ્યું. બંને અધિકારીઓએ પોતાની આગવી સૂઝબૂછ અને નિષ્ઠાપૂર્વકના કર્તવ્ય પાલન દ્વારા બે વર્ષથી વધુ સમયથી પેન્ડિંગ રહેલા મર્ડર કેસનો ભેદ ઉકેલીને ગુનેગારને પકડ્યો. તેમનું સન્માન પ્રમાણપત્ર, શાલ અને પુષ્પગુચ્છ દ્વારા કરવામાં આવ્યું. આ કેસની શરૂઆત ઉત્તર પ્રદેશના પ્રતાપગઢ જિલ્લાના રહેવાસી ઉદય વર્મા સાથે થઈ હતી. ઉદયે પૂજા ઉર્ફે સાયરા બાનુ સાથે પ્રેમલગ્ન કર્યા બાદ અમદાવાદમાં વસવાટ શરૂ કર્યો. તેમના લગ્ન જીવનમાં ખટાસ આવતા ઉદયે એક ભયાનક પ્લાન રચ્યો. તેણે પોતાની પત્ની પૂજા અને બે બાળકો સાથે ઉત્તર પ્રદેશ જવાની બહાનાથી તેમને નડિયાદ નજીક બિલોદરા ગામની સીમમાં લઈ ગયો. ત્યાં તીક્ષ્ણ હથિયારથી પૂજાની હત્યા કરી અને પુત્રી ખુશીને પણ મારવાનો પ્રયાસ કર્યો. ખુશી સદનસીબે જીવતી બચી, જ્યારે ઉદય પોતાનો પુત્ર કનૈયા લઈને ઉત્તર પ્રદેશ ભાગી ગયો. ઉદયે ત્યાં બીજા લગ્ન કર્યા અને થોડા વર્ષો બાદ ફરીથી અમદાવાદ આવ્યો. અહીં ફરી વખત પરિવાર સાથે વિવાદો વધતા તેણે કનૈયાને પણ મારવાનો પ્રયાસ કર્યો. વાસદ નજીક ફરી એકવાર તેણે કનૈયાને મરવાનો પ્રયાસ કર્યો, પરંતુ કનૈયા જીવતી બચી. વાસદ પોલીસે કનૈયાની સારવાર કરાવી અને તેના ફોટા તેમજ વિગતો વાયરલ કરી. આ પોસ્ટ નડિયાદ એલસીબીમાં ફરજ બજાવતા પ્રદીપસિંહ મહિડાના ધ્યાનમાં આવી. પ્રદીપસિંહે ઊંડાણપૂર્વકની તપાસ કરી અને આખરે બંને ઘટનાને જોડતી કડી શોધી કાઢી. તપાસમાં ખુલ્યું કે બંને ઘટના વચ્ચે સંબંધ છે અને તેઓએ આરોપી ઉદય વર્માને પકડી પાડ્યો. સોહિલભાઈએ પોતાના મંતવ્યમાં જણાવ્યું કે આ કેસ સમાજ માટે એક મોટું શીખવનારું ઉદાહરણ છે. તેઓએ કહ્યું કે આજના યુવાનો અને યુવતીઓ મોટાભાગે પોતાનો ધર્મ છોડીને અન્ય ધર્મમાં લગ્ન કરે છે, જેના પરિણામે આવા દુઃખદ ઘટના સર્જાય છે. તેમણે વધુમાં ઉમેર્યું કે આવો સમય આવી ગયો છે કે જ્યાં સમાજ અને તંત્રએ મળીને આવા મામલાઓ પર કડક કાયદા બનાવવાની જરૂર છે. તેમણે બંને અધિકારીઓના નિષ્ઠાપૂર્વકના કાર્યની પ્રશંસા કરી અને જણાવ્યું કે આ કેસ નિષ્પક્ષ રીતે ઉકેલવામાં આવ્યો છે. તેમણે દરેક સમાજની દીકરીઓને પોતાના ધર્મનું પાલન કરવા અને યોગ્ય નિર્ણયો લેવા માટે પ્રેરણા આપી. અંતમાં સોહિલભાઈએ જણાવ્યું કે આવો જૂનો કેસ ઉકેલવામાં આવેલી સફળતા પોલીસ તંત્રની પ્રતિબદ્ધતા અને નિષ્ઠાને દર્શાવે છે.
કે પોતાના સમાજને છોડી, પોતાના ધર્મને છોડી બીજા ધર્મને ના અપનાવો.
તમારા મા બાપની, તમારા પરિવારની, તમારા કુટુંબીજનોની, તમારા ગામની ઇજ્જત આમાં દાવ પર લાગી જાય છે, કોમી વૈમનસ્ય ફેલાય છે. અને આવા જે લોકો નામ આપતા હોય ભગવા લવ ટ્રેપ, લવ જેહાદ, એ લોકોને પણ મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આપણે આવા કોઈ લોકોને સાથ સહકાર ના આપો, ઉપરથી આનો વિરોધ કરો. મુસ્લિમ સમાજની દીકરી મુસ્લિમ સમાજમાં જ શોભશે, હિન્દુ સમાજની દીકરી હિન્દુ સમાજમાં જ શોભશે. પણ આ રીતે ધર્માંતર કરી પોતાની મા બાપની લાજ ના ઉછાળો, આનું પરિણામ ખરાબ જ આવશે, તમે દુખી જ થશો. આમાં તમને માલિક કદાપી માફ નહીં કરે. તેની સાથે સાથે આ વિડીયોના માધ્યમથી મારી સરકારશ્રી સામે પણ રજૂઆત છે કે આવા જે જે જગ્યાએ બનાવ બનતા હોય તેમાં ખરેખર નિષ્પક્ષ તપાસ જોવી જોઈએ કે આ કોઈ રેકેટ કોઈ પણ સમાજનું નહીં ચાલી રહ્યું ને, અને આવા તત્વો સામે પગલાં લેવા જોઈએ. અને શક્ય હોય તો એક કાયદો પણ એવો લાવવો જોઈએ કે ધર્માંતર કોઈ પણ ધર્મનું, ના હિન્દુમાંથી મુસ્લિમ કે મુસ્લિમમાંથી હિન્દુ, કોઈ પણ જાતનું ધર્માંતરણ ના થવું જોઈએ. અને મુસ્લિમ સમાજની દીકરી મુસ્લિમ સમાજમાં જ, હિન્દુ સમાજની દીકરી હિન્દુ સમાજમાં જ હોવી જોઈએ, જેથી કોમી વૈમનસ્ય ના ફેલાય અને લાખો જિંદગી આનાથી બચી જશે. મિત્રો, આ વિડીયોના માધ્યમથી મારું ખાલી એટલું જ કહેવું હતું કે તમે આ વાતનું ખરેખર ધ્યાન આપો, તમારી દીકરીઓનું ધ્યાન આપો. અને આ વિડીયો પહેલી વાર કહી રહ્યો છું કે આ વિડીયો મારા આટલા બધા વિડીયોની અંદર આ એક વિડીયોમાં હું રિક્વેસ્ટ કરું છું કે આ વિડીયોને મેક્સિમમ તમે શેર કરો અને ઘરે ઘર સુધી પહોંચાડો, જેથી લોકોની આંખો ઉખડે, ખુલે આંખો અને ખબર પડે કે આવા પણ કિસ્સા બને છે. અને ફરી એકવાર પ્રદીપસિંહ દેવેન્દ્રસિંહ મહિડા, પંકજભાઈ, એલસીબીની તમામ ટીમ, ઇન્સ્પેક્ટર શ્રી વેકરિયા સાહેબ, તેની સાથે સાથે અમારા ખેડા જિલ્લાના પોલીસ અધિક્ષક સાહેબ શ્રી રાજેશભાઈ ગઢિયા સાહેબ, તમામનો તહે દિલથી આભાર અને તમને દિલથી સેલ્યુટ છે કે તમે આવો વિશ્વાસ ના કરી શકાય કે આ ગુનોનું ડિટેક્ટ થશે એવા ગુનાનું ડિટેક્શન કર્યું, એ બદલ તમારો તહે દિલથી આભાર. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.